સંભવિત વરસાદ અને વાવાઝોડાની પરિસ્થિતિને ધ્યાને લઈને દીનદયાળ પોર્ટ, કંડલા પર તમામ પ્રકારના પોર્ટના પ્રશાસનો દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે પોર્ટનું વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ. ત્રણ નંબરનું સિગ્નલ. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ડીપીએ કંડલા પોર્ટ દ્વારા તમામ પોર્ટ યુઝર સહિતનાઓ માટે પરિપત્ર મારફતે એસઓપીની કરાઈ જાહેરાત. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યભરમાં મેઘતાંડવ જોવા મળ્યું છે. વરસાદી માહોલ વચ્ચે કંડલામાં પણ દરિયાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળતા આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. આવી પરિસ્થિતિમાં હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યભરમાં મેઘતાંડવ છે, ત્યારે કંડલાના દરિયામાં પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. આવી પરિસ્થિતિમાં કંડલા પોર્ટ પર લાંગરવામાં આવેલ જહાજને સુરક્ષિત કરવામાં આવ્યું છે. ક્રાફ્ટ બાર્જની કામગીરી સમયે સમુદ્રના પાણીમાં ક્રાફ્ટમાં ફરી વળ્યા હતા. જોકે સુરક્ષા માટે જહાજને આઉટ બોયામાં બાંધી દેવામાં આવ્યા છે. આ સંદર્ભે ડીપીએ કંડલા પોર્ટના પીઆરઓ સાથે આમતકની વાતચીતમાં જાણવા મળ્યું છે કે તમામ પ્રકારના પગલાઓ લેવામાં આવે છે અને અગમચેતીના ભાગરૂપે વ્યવસ્થિત પહોંચી વળવા માટેની કામગીરી જારી કરવામાં આવી છે. બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. હવામાનની સ્થિતિનું અપડેટ વ્યવસ્થિત રીતના મેળવવામાં આવ્યું છે અને ખાસ કરીને બાર્જ અને શિપ માટેની જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એટલે કે એસઓપી હોય છે તે પણ અમલી બનાવી દેવામાં આવ્યું હોવાનું પીઆરઓ શ્રી દાદલાણીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.